હેલો ફ્રેન્ડ્સ, તમે પણ જો સિલાઈ કામ કરો છો તો તમારે પણ આવું બ્લાઉઝ કટિંગમાં આવતું હશે. ફિટિંગમાં એટલા બધા પ્રોબ્લેમ છે કે જો આ બ્લાઉઝનું માપ લઈ અને બીજા બ્લાઉઝનો ફર્મો બનાવશું, આ બ્લાઉઝ મારે ફર્મો બનાવવા માટે આવેલું છે, એટલે જો બીજા બ્લાઉઝનો ફર્મો બનાવશું આનું માપ લઈને તો એ બ્લાઉઝ પણ ખરાબ થશે. તો આમાં પહેલાં પ્રોબ્લેમ જોઈ લઈએ કેટલા પ્રોબ્લેમ છે. સૌપ્રથમ તો કસ્ટમરને અહીંયા નેકથી લૂઝ થાય છે અને અહીંયા તમે જોઈ શકો છો આ શોલ્ડરથી આ રીતે પોઈન્ટ બને છે એટલે નેક લૂઝ થાય છે અને પાછળ શોલ્ડરથી પણ અહીંયાથી પણ ફિટ થાય છે. અને પછી એ પણ પ્રોબ્લેમ હતો કે અહીંયા આર્મહોલમાં પણ અહીંયા પણ ઝોલ પડે છે અને અહીંયા પણ નીચેની સાઈડ પણ અહીંયાથી પણ પરફેક્ટ ફિટિંગ નથી આવતું. અને આ બ્લાઉઝ કટોરીવાળું છે પણ આપણે પ્રિન્સેસ કટ બનાવવાનું છે. નેક આવી રીતે ડીપ, front deep અને બેકમાં આ રીતે બોટ નેક બનાવવાનું છે. અને જ્યારે કસ્ટમરને પૂછ્યું કે અહીંયા ચેસ્ટથી બ્લાઉઝ બરાબર છે તો તેણે એવું કીધું કે આ બરાબર છે, પણ અહીંયાથી આ જે શેપ છે તે તેની સાઇઝ પ્રમાણે પરફેક્ટ નહોતો. અહીં તમને બ્લાઉઝ ઊંધું કરીને બતાવીશ. જ્યારે બ્લાઉઝ ઊંધું કર્યું ત્યારે આપણે જોઈશું કે અહીંયા આવી રીતે ફિટિંગ કરેલું છે. કસ્ટમરે અહીંયાથી પ્લેટ ખોલેલા છે, અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી આટલા બધા પ્લેટ છે. જો અહીંયાથી સવા બે ઇંચ જેટલા પ્લેટ છે અને આ જે આર્મહોલ છે ત્યાં પોણો ઇંચ જેટલા પ્લેટ છે. એટલે જ્યારે બ્લાઉઝ રેડી કર્યું હોય ત્યારે આનું ફિટિંગ આવી રીતે આવે. આમ તો બ્લાઉઝનું ફિટિંગ આવી રીતે હોય છે. અહીંયા જોઈ શકો છો સ્લીવમાં પણ હાફ ઇંચ જેટલા અહીંયા હાફ ઇંચ જેટલું ફિટિંગ કરેલું છે. એટલે કસ્ટમરને અહીંયાથી બ્લાઉઝ ફિટ થાય છે એટલે એણે આવી રીતે ક્રોસ પ્લેટ લીધેલા છે, એટલે આર્મહોલ પણ સાઇઝ પ્રમાણે પરફેક્ટ નથી આવતો. તો આવું બ્લાઉઝ જ્યારે બિગનર સ્ટુડન્ટને કટિંગ કરવાનું હોય ત્યારે એ લોકો તો વધારે કન્ફ્યુઝ થાય છે, એ લોકો કટિંગ કરી પણ નથી શકતા. પણ આ બ્લાઉઝના માપથી જો બીજું બ્લાઉઝ બનાવવામાં આવે તો પણ તે પણ ખરાબ થશે. એટલે હવે જ્યારે આવું બ્લાઉઝ હોય માપનું ત્યારે સૌપ્રથમ તો તમારે કસ્ટમરનું ચેસ્ટનું માપ લઈ લેવાનું અને ચેસ્ટનું માપ લઈ અને પૂરા બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું તે આજે આપણે જોવાના છીએ. તો આ બ્લાઉઝમાં આપણે જોઈશું કે ચેસ્ટનું માપ કેટલું છે. અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતે વ્યવસ્થિત કરી અને ચેસ્ટનું માપ લેશું તો અહીંયા તમે જોઈ શકો છો એકવીસ એકવીસ ઇંચ આવે છે. એટલે કે કસ્ટમર આ સાઇઝ પ્રમાણે આ બ્લાઉઝ બેતાલીસ ઇંચ બેતાલીસ ચેસ્ટનું બનશે. પણ જ્યારે કસ્ટમરનું બોડી માપ લીધું ત્યારે તેનું ચેસ્ટનું માપ સાડત્રીસ આવે છે. તો આપણે જોયું કે બોડી માપથી સાડત્રીસ છે અને બ્લાઉઝમાં બેતાલીસ છે. તો આટલો બધો જ્યારે ચેસ્ટમાં ફરક હોય અને જો તમે બ્લાઉઝના માપથી એ બ્લાઉઝનું કટિંગ કરશો તો બ્લાઉઝ બિલકુલ ખરાબ થશે. એટલે જ્યારે આવું માપ હોય ત્યારે આપણે કટિંગ કેવી રીતે કરવું તે જોવાના છીએ અને સાડત્રીસ ચેસ્ટ સાઇઝ પ્રમાણે આપણે બ્લાઉઝનું કટિંગ કરીશું. અહીંયા કમરમાં પણ તે જ રીતે છે. અહીંયા તમે જોઈ શકો છો કમરમાં બંને સાઈડથી અહીંયા તો આ પ્લેટ અહીંયા છે અને બેક સાઈડ નાનો છે અને ફ્રન્ટ છે તે મોટો છે. કમરનું માપ પણ બત્રીસ ઇંચ છે.
અને આમાં તેત્રીસ ઇંચ છે, એટલે કમર આપણે બત્રીસ ઇંચનું માપ લઈ બનાવશું અને ચેસ્ટ છે તે સાડત્રીસ ઇંચ લઈશું. તો હવે આપણે બોડી માપથી જે બ્લાઉઝના માપ લીધેલા છે તે પ્રમાણે કટિંગ કરીશું. તો બ્લાઉઝમાં લેન્થ છે તે રેડી લેન્થ સોળ ઇંચ છે, તો પ્રિન્સેસ કટ બનાવવાનું છે માટે બે ઇંચ એક્સ્ટ્રા લઈશું અને અહીંયા માર્કિંગ કરી લઈશું. શોલ્ડર છે તે ચૌદ ઇંચ છે, તો હાફ ઇંચ સિલાઈનું રાખી અને સાડા સાત ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું. હવે અહીંયાથી હાફ ઇંચ ડાઉન કરી લઈશું અને આર્મોલનું માર્કિંગ કરીશું. હવે બોડી માપથી ચેસ્ટ છે તે સાડત્રીસ છે, તો સાડત્રીસમાં બે ઇંચ લૂઝિંગ એડ કરીશું એટલે ઓગણચાલીસ આવશે. અને આ બોટનેક બનાવવાનું છે માટે હાફ ઇંચ ડાઉન કરી અને અહીંયા આર્મોલનું માપ લઈશું. બોટનેક છે એટલે ઓગણચાલીસ પ્રમાણે અહીંયા છ ઇંચ આવશે. હવે અહીંયા બોટનેકનું આપણે છ ઇંચ માર્કિંગ કર્યું, પણ બેક બોટનેક છે અને ફ્રન્ટ ડીપ છે. હવે જો આ સાઇઝ પ્રમાણે આપણે અહીંયા આર્મોલનું માપ લઈશું તો આર્મોલ ફિટ થશે અને બ્લાઉઝ ફરીવાર ફિટિંગમાં પ્રોબ્લેમ કરશે, એટલે અહીંયા આઠ half inch half inch extra લઈશું અને ચેસ્ટનું માર્કિંગ આપણે આ નીચેની લાઇનથી કરીશું. અહીંયા ચેસ્ટનો ચોથો ભાગ લઈશું અને દોઢ ઇંચ સિલાઈનું અને નીચે કમર, જે કમર હોય તેનો ચોથો ભાગ અને અહીંયા અઢી ઇંચ લેશું કમરના ટક્સનું અને દોઢ ઇંચ ફિટિંગનું, અને અહીંયાથી સીધી લાઈન ડ્રો કરી લેશું આ રીતે. હવે અહીંયા આર્મોલનો શેપ આપીશું. હવે બોટનેક છે માટે આપણે અહીંયા પોણો ઇંચ ડાઉન કરીશું, અહીંયાથી પોણો ઇંચ અંદર આવીશું અને અહીંયાથી અહીંયા સુધી સ્ટ્રેટ લાઈન ડ્રો કરી લઈશું. ને જે રીતે આર્મોલનો શેપ આપીએ છીએ તે જ પ્રમાણે શેપ આપી લઈશું. અહીંયા હાફ ઇંચ ડાઉન કરીશું. હવે આપણે જ્યારે માપનું બ્લાઉઝ જોયું ત્યારે આપણે બ્લાઉઝને ઊંધું કરીને જોયું હતું કે એને આર્મોલમાં બિલકુલ ઓછા પ્લેટ હતા અને કમરમાં વધારે હતા. તો એ પ્રોબ્લેમ દૂર કરવા માટે જ્યારે કસ્ટમરનું તમે બોડી માપ લો ત્યારે બંને સાઈડના આર્મોલ માપી લેવાના. ઘણીવાર કેવું થતું હોય કે બંને સાઈડના આર્મોલમાં એક ઇંચ જેટલો ફરક હોય છે અને અત્યારે પણ એવું જ છે. રાઈટ સાઈડનો છે આર્મોલ તે અઢાર ઇંચ છે અને લેફ્ટ સાઈડ સત્તર ઇંચ છે. તો આપણે અહીંયાથી આ કટિંગ કરતાં પહેલાં અહીંયા માપી લેવાનું.
તો જ્યારે બોટનેક બ્લાઉઝ બનાવતા હો ત્યારે આર્મહોલનું માપ ફરજિયાત લેવું, જેનાથી બ્લાઉઝનું ફિટિંગ વ્યવસ્થિત આવશે. જો બોટનેકમાં આર્મહોલનું માપ નાનું હશે તો પણ બ્લાઉઝનું ફિટિંગ બરાબર નથી આવતું. એટલે બોડી માપથી જે આર્મહોલનો રાઉન્ડ હોય, આર્મ રાઉન્ડનું તમે માપ લીધું હોય તે અહીંયા એકવાર ચોક્કસથી માપી લેવું. જો વધારે હોય તો તમે આને ઊંચું લઈ શકો છો આ માપને, અને જો ઓછું હોય તો એને તમે અહીંયા ડાઉન પણ કરી શકો છો. અને હવે સૌપ્રથમ પાછળના નેકનું કટ કરી લઈશું. તો પાછળનું નેક કટિંગ કરવા માટે અહીંયા શોલ્ડરનું માર્કિંગ કરીશું. તો અત્યારે આપણે શોલ્ડર નેક છે તે થોડુંક વધારે નાનું રાખવાનું છે. બોટ નેકમાં જે હોય તેના કરતાં થોડુંક નાનું બનાવવાનું છે. તો અહીંયા શોલ્ડર પોણા ચાર ઉપર એક માર્કિંગ કરી લઈશું અને નેક છે તે અહીંયા બે ઇંચ અઢી ઇંચ ડાઉન કરીશું અને આ રીતે બોક્સ બનાવી લઈશું. સૌપ્રથમ બેકનું કટિંગ આ માર્કિંગ કરી લઈશું અને ત્યારબાદ આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવવાનું છે. અને પ્રિન્સેસ કટમાં જ્યારે આવા પ્રોબ્લેમ આવા પ્રોબ્લેમવાળું માપનું બ્લાઉઝ હોય ત્યારે શું ધ્યાનમાં રાખવું તે આપણે વ્યવસ્થિત સમજીશું, માટે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો. અહીંયાથી દોઢ ઇંચ લઈ અને નેકનો શેપ આપી લઈશું. અહીંયા પણ સ્ટુડન્ટ મિસ્ટેક કરતા હોય છે. અહીંયા આપણે સિલાઈ આવશે. અહીંયા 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 શોલ્ડર પહેલાં હાફ ડાઉન કરીશું. આપણે જેમ કટિંગ કરતી વખતે હાફ ઇંચ ડાઉન કર્યું હતું તે અહીંયા ડાઉન કરી લઈશું. હવે આ શોલ્ડર ડાઉન થયા પછી અને અહીંયા છે તે આપણે શોલ્ડર જોઈન્ટ કરશું તો એની સિલાઈ આવશે. અહીંયા સુધી શોલ્ડર જોઈન્ટ થશે. તો હવે જ્યારે નેકનું માર્કિંગ કરીએ તો આપણે અહીંયા સુધી કરવાનું છે. સ્ટુડન્ટ શું મિસ્ટેક કરતા હોય છે, નેકને અહીંયા સુધી રાઉન્ડ લઈ જતા હોય છે અને આ રાઉન્ડ અહીંયાથી આમ આવે એટલે આ જે ગેપ આવે છે તેના લીધે શોલ્ડર જ્યારે જોઈન્ટ કરો ત્યારે બંને શોલ્ડર નાના મોટી થાય છે. એટલા માટે નેકનું માર્કિંગ કરીએ ત્યારે અહીંયા સુધી રાઉન્ડ આપવાનું છે. આ રીતે આવશે.
આવી રીતે ફ્રેન્ચ કર્વને સેટ કરી અને ડ્રો કરી લેશું. તમે જોઈ શકો છો, આપણે નેકનો જે રાઉન્ડ છે તે અહીંયા સુધી આપેલો છે અને આને કટ કરી લેશું. અને હવે કમરના ટક્સનું પણ માર્કિંગ કરી લેશું. આ બ્લાઉઝ ફર્મો બનાવવા માટે આવેલું છે એટલે ફર્મા આ પેપર કટિંગમાં જ બધા માર્કિંગ કરી લેવાના. તો તેના માટે અહીંયા આપણે જેટલું ફિટિંગનું રાખેલું હોય તે માર્કિંગ કરી લઈશું. અત્યારે આપણે દોઢ ઇંચ રાખેલું છે એટલે અહીંયા દોઢ ઇંચ ઉપર માર્કિંગ કર્યું છે અને અહીંયાથી સેન્ટર માર્કિંગ કરીશું. આ રીતે મેજર ટેપ રાખી અને મેજર ટેપ ફોલ્ડ કરી લઈશું અને અહીંયા માર્કિંગ કરીશું. અને હવે અહીંયા બંને બાજુ હાફ હાફ ઇંચ ઉપર બીજું માર્કિંગ કરી લઈશું. અને ટક્સની લેન્થ છે તે આપણે બેકમાં આપણે કોઈ પણ ડિઝાઇન નથી બનાવવાની, એટલે તમે સાડા પાંચથી છ ઇંચ લઈ શકો છો. તો આ રીતે પાછળના ભાગના બધા જ માર્કિંગ કરી દીધા છે. નેક કટિંગ કરી લીધું છે, આર્મોલ ડાઉન કરી લીધું અને ટક્સનું માર્કિંગ પણ કરી લીધું છે. હવે ફ્રન્ટ પાર્ટમાં પ્રિન્સેસ કટ કેવી રીતે ડ્રો કરવો અને શું ધ્યાનમાં રાખવું જેનાથી ફિટિંગ સરખું આવે તે જોઈશું. તો જ્યારે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવવાનું હોય અને ફ્રન્ટમાં ડીપ નેક હોય અને બેક boat neck હોય ત્યારે સૌથી પહેલું કામ શું કરવાનું? તો સૌથી પહેલાં શોલ્ડર ડાઉન કરવાના. સૌથી પહેલાં આપણે આર્મોલનું કટિંગ કરી લઈશું અને શોલ્ડર કેવી રીતે ડાઉન કરવા અને શા માટે કરવા તે પણ જોઈશું. આ રીતે ફ્રન્ટ આર્મોલ ડાઉન કરી લેવાનો અને હવે શોલ્ડર શા માટે ડાઉન કરવાના? તો પૂરું શોલ્ડર છે તે આપણે ચૌદ ઇંચ લીધેલું છે. તો ફ્રન્ટ અને બેકમાં શોલ્ડરની સાઇઝ વધારે ઓછી હોય છે, બેકમાં વધારે હોય છે. પણ બોટનેક બ્લાઉઝ બંને સાઈડ બોટનેક બ્લાઉઝ હોય તો પણ શોલ્ડર ડાઉન, આર્મોલ સાઈડથી શોલ્ડર ડાઉન કરવાના આ બાજુ, અને જો ફ્રન્ટ ડીપ હોય તો પણ કરવાના, કારણ કે બોટનેકમાં જે નેકની વિથ હોય છે, નેકની પહોળાઈ હોય છે તે વધારે હોય છે. અને ફ્રન્ટમાં જો તમે એટલી બધી નેકની પહોળાઈ લેશો તો પહેરવામાં કમ્ફર્ટેબલ નહીં રહે અને ફ્રન્ટમાંથી જે અહીંયા ફ્રન્ટની જે ગોળાઈ હોય છે ત્યાંથી બોડી સાથે ફિટિંગ પણ નહીં આવે. એટલે સૌપ્રથમ અહીંયા હાફ ઇંચ શોલ્ડર ડાઉન કરી લઈશું. તો આ રીતે માર્કિંગ કરી અને અહીંયા સુધી આ જોઈન્ટ કરી લઈશું.
આ રીતે અહીંયા સુધી હાફ ઇંચ શોલ્ડર ડાઉન કરી લેવાના છે અને કટ કરી લેશું. તો આટલું કટિંગ કરવાથી તમે નેકનું ફિટિંગ ખૂબ જ સારું લાવી શકશો. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે જે રીતે આપણે ફ્રન્ટ સોરી બેકમાં જે નેક કટિંગ કર્યું છે તે પ્રમાણે માપ લઈ અને શોલ્ડરનું માર્કિંગ કરી લઈશું. તો હવે બેક પાર્ટમાં જેટલા શોલ્ડર લીધા હતા તેટલા શોલ્ડર અહીંયા લઈ લઈશું. તેમાં આપણે પોણા ચાર લીધા હતા, તો અહીંયા પોણા ચાર ઉપર માર્કિંગ કરી લઈશું અને અહીંયા ડાઉન પણ કરી લઈશું. અને અહીંયા નેક ડીપ છે તે પાંચ ઇંચ રાખવાનું છે, ત્યાં નેકનો ડ્રો કરી લઈશું. તો આટલું થઈ ગયા પછી હવે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો આપણે સાઇઝ પ્રમાણે દોઢ પોઈન્ટનું માર્કિંગ કરી લઈશું. તો આ સાઇઝ પ્રમાણે સાડા અગિયારથી બાર ઇંચ લઈ શકાય. સિલાઈનું રાખી અને બાર ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને અહીંયાથી છાતી ઘેરનો દસમો ભાગ લેશું. અહીંયાથી અહીંયા સૌપ્રથમ તો નીચે આપણે એક ઇંચ ઉપર લાઇન ડ્રો કરી લઈશું. આ રીતે લાઇન ડ્રો કરી અહીંયાથી અહીંયા પણ એક લાઇન ડ્રો કરીશું. અને હવે પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે અહીંયાથી એક ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું આ રીતે. અને અહીંયાથી આ ફ્રેન્ચ કર્વને આ રીતે સેટ કરી અને ઉપરનો શેપ આપી લઈશું. અને આ સાઇઝ પ્રમાણે અહીંયા હાફ ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું અને બીજો શેપ આપીશું. પણ તેના પહેલાં આપણે અહીંયાથી આ સેન્ટર એક રાઉન્ડ શેપ આપીશું, જેનાથી પરફેક્ટ પ્રિન્સેસ કટનો શેપ આપી શકાય. આ રીતે અહીંયા માર્કિંગ કરી લઈશું અને આ માર્કિંગને અહીંયા જોઈન્ટ કરી લઈશું આ રીતે. હવે અહીંયા ઉપરનો શેપ આપી લીધા પછી હવે અહીંયા સાઇઝ પ્રમાણે કેટલું માપ લેવું, તો આ સાઇઝ પ્રમાણે અહીંયા દોઢ ઇંચ ઉપર માર્કિંગ કરીશું અથવા તો પોણા બે પણ લઈ શકો. હવે આ માર્કિંગ છે તમે ચેસ્ટનો સાઇઝ કેટલી છે તે પ્રમાણે લેવાનું હોય છે. અપર ચેસ્ટ અને ફૂલ બસમાં કેટલો ફરક છે તે પ્રમાણે આ માર્કિંગ કરવાનું હોય છે. તો અહીંયા સાઇઝ પ્રમાણે પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે પોણા બે ઇંચ ઉપર એક માર્કિંગ કરી લઈશું અને એક ઇંચ ઉપર અહીંયા બીજું માર્કિંગ કરીશું અને આ રીતે શેપ આપી લઈશું. તમે જોઈ શકો છો પ્રિન્સેસ કટનો શેપ આવી રીતે વ્યવસ્થિત આપી શકાય છે.
હવે આટલું થઈ ગયા પછી અહીંયા નીચે આપણે કેટલું એક્સ્ટ્રા લેવાનું, તો અહીંયા આપણે આપણે આ પેપર એક્સ્ટ્રા જ રાખેલું છે, અહીંયા જ વધવાનું છે. હવે અહીંયાથી અહીંયા ક્રોસ જોઈન્ટ કરવાનું, પણ જો અહીંયા ટક્સ લેવાનો હોય એક ટક્સ આપણે અહીંયા લઈશું. આ જે સેન્ટર છે ત્યાં એક માર્કિંગ કરી લઈશું. એક ટક્સ અહીંયા આવશે અને બીજો ટક્સ આ બાજુ આવશે. એટલે આ જે નીચે એક્સ્ટ્રા છે તે આપણે અત્યારે એમ જ રાખીશું, પણ અહીંયાથી આને આપણે આ જેટલું રાખેલું છે અહીંયા તો અહીંયા એક્સ્ટ્રા લઈ લઈશું. આપણે પોણા બે લીધું હતું એટલે સિલાઈનું રાખી અને અહીંયા બે ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું. અને અહીંયા આપણે હાફ ઇંચ રાખ્યું છે તો અહીંયા પોણો ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું અને એને જોઈન્ટ કરી લઈશું. અહીંયાથી આ રીતે જોઈન્ટ કરી લઈશું. હવે અહીંયા એક ટક્સ અહીંયા લેવાનો છે અને એક ટક્સ આપણે અહીંયા લેવાનો છે. તો આ જે છે તે આપણે નીચેનો જે ભાગ છે તે કટ નથી કરવાનો. આ ટક્સ લેશું એટલે અહીંયા વ્યવસ્થિત થઈ જશે અને આ ટક્સ લેશું ત્યારે અહીંયા વ્યવસ્થિત થઈ જશે અને પફ વ્યવસ્થિત બનશે. એટલા માટે આને કટ કરવાનું છે, પણ આ કટ કરતાં પહેલાં આપણે અહીંયા માપી લઈશું. હવે અહીંયાથી આ નીચેની લાઈન બે બંને માપ આવી રીતે માપીશું. અહીંયા તમે જોઈ શકો છો પોણા છ ઉપર એક પોઈન્ટ આવે છે અને હવે આ રાઉન્ડ શેપ માપીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો સવા છ આવે છે, તો જેટલું આ બાજુનું માપ હતું તેટલું અહીંયા માર્કિંગ કરી લઈશું અને અહીંયા જોઈન્ટ કરી લઈશું. આનાથી તમે જ્યારે કટોરી જોઈન્ટ કરો ત્યારે ઓછી વધારે નહીં થાય અને ફિટિંગ વ્યવસ્થિત આવશે. તો આ રીતે જોઈન્ટ કરી લઈશું. હવે આને આવી રીતે કટિંગ કરવાનું છે અને અહીંયા જો તમારે ટક્સ લેવાનો હોય તો આને આપણે આ રીતે કટ કરીશું. અત્યારે આપણે આ રીતે કટ કરીશું અને હવે એ જ રીતે ઉપરની લાઈન પણ માપી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો સાડા છ આવે છે, તો અહીંયાથી માપીશું તો આ ઓછી આવશે આ લાઈન. અહીંયા સવા છ આવે છે. તો જે આ પાંચ ઇંચનો ફરક છે ત્યારે જ્યારે આને આપણે કાપડમાં ડ્રો કરીશું અહીંયા આપણે લખીને રાખીશું કે પોઈન્ટ પચીસ આપણે અહીંયા એક્સ્ટ્રા વધવાનું છે અને આને કટ કરી લઈશું. તો હવે બંને સાઈડ ટક્સનું માર્કિંગ કરી લઈશું. અહીંયાથી દોઢ ઇંચ જેટલું દૂર રહે તે પ્રમાણે લાઈન ડ્રો કરીશું.
તો આ રીતે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરવાથી ખૂબ જ સરસ ફિટિંગ લાવી શકાય છે. હવે આ બ્લાઉઝનો આપણે સ્લીવનો ડ્રો કરી લઈશું. સ્લીવ આપણે ઘણીવાર આગળ વિડીયોમાં જોયેલી છે, એટલે અત્યારે આપણે નથી જોઈ રહ્યા. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝમાં આટલા બધા ફિટિંગના પ્રોબ્લેમ હોવા છતાં આપણે આટલો સરસ ફરમો બનાવેલો છે કસ્ટમરનો. જો તમારે પણ કંઈ આવા પ્રોબ્લેમ હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. આપણે સ્ટેપ બાય સ્ટેપ તમારું સાઇઝનું બ્લાઉઝ પણ બનાવીશું. તો આવા જ નવા વીડિયો સાથે અને નવા કટિંગ સાથે ફરી મળીશું. Thank you.